Surat શહેરમાં સામૂહિક હત્યાની ઘટના સામે આવી. સુરતમાં દીકરાએ માતા પિતા, પત્ની અને બાળક પર હુમલો કર્યો. આ હુમલાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ. પ્રાથમિક વિગતો મુજબ સ્મિત જીયારી નામના વ્યક્તિએ પરિવારજનો પર હુમલો કર્યો. કળિયુગમાં દીકરાએ માતા પિતા, પત્ની અને બાળકને ચપ્પુના ઘા માર્યા. ત્યારબાદ સ્મિત જીયારીએ પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યું અને પોતાની બંને હાથની નસો કાપી નાખી. સુરતના sarthana સૂર્યા ટાવરમાં પુત્રએ જ માતા પિતા અને પત્ની પર ચપ્પુ વડે હુમલા કર્યાનું સામે આવ્યું. સ્મિત જીયારી નામના ઈસમે આ હુમલો કર્યો. બીજી તરફ ઈજાઓને કારણે સ્મિત જીયારીની પત્ની અને બાળકનું મોત થયું. માતા પિતા અને ખુદ આરોપી હાલમાં સુરતની સ્મિત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર મામલે સમગ્ર કેસમાં sarthana પોલીસે તપાસ શરૂ કરી. સ્થાનિક ચર્ચાઓ મુજબ પરિવારમાં અંદરો અંદર મનદુખ ચાલી રહ્યું હતું. વિગતો મુજબ આ પરિવાર મૂળ અમરોલી સાવરકુંડલાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. Bureau report, Daily India T V, Surat.
Sarthana police station પાસે રાજહંસ સ્વપ્ન બિલ્ડિંગ છે, એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે. એની અંદર સ્મિત લાભુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે, જેઓ સારવાર હેઠળ છે, અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નિપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે, તે પણ સારવાર હેઠળ છે. બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલાં સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલ હતું, ત્યાં આ લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલાચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી. એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, આવું કહી અને તમામને ઈજા પહોંચાડે છે અને બે જણનું મોત નિપજાવેલ છે.
કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો?
સ્મિત જે છે ઓનલાઈનનો બિઝનેસ કરે છે એવું એમની માતાએ જણાવેલ છે.